કપરાડાની યુવતી ઘરેથી કંપનીમાં નોકરીએ જવા નીકળી, પરત ન ફરતા પરિવાર ચિંતામાં. જ્યારે વાપીની બે મહિલા અને યુવાન કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જતા ફરિયાદ. કપરાડા તાલુકાના ખરછોન કોટબી ફળિયા ખાતે રહેતી 18 વર્ષીય પૂનમબેન સુરેશભાઈ વડવલે ગત 20 મે 2025ના રોજ ઘરેથી સેલવાસ ડોકમાં ખાતે સદગુરુ પ્લાસ્ટિક કંપનીમાં જવા માટે પોતાના ઘર પાસેથી બેસ્યા હતા. ત્યારબાદ ઘરે પરત ફર્યા નથી. તેણે પોતાની બહેનના મોબાઈલ પર ફોન કરીને હું સુસાતા નામના છોકરા સાથે ટ્રેનમાં છું એમ કહીને ફોન મૂકી દીધો હતો. ત્યારબાદ તેનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. સમગ્ર બાબતે પરિવારે નાના પોંઢા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી. જ્યારે વાપીના કુંતા ખાતે કુંતેશ્વર રેસિડેન્સીના સી વિંગમાં ફ્લેટ નંબર 404માં રહેતી 31 વર્ષીય નિરૂપમા સંજય નાયક, મૂળ રહેવાસી ઓડિશા, ગત 19 મે 2025ના રોજ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગઈ હતી. આ અંગે વાપી ટાઉન પોલીસ મથકે ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. તેમજ વાપીના પંડોર ખાતે માયાવંશી ફળિયામાં રહેતો 37 વર્ષીય સુનિલ મનહરલાલ પટેલ ગત 21 મે 2025ના રોજ સવારે પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી જઈ ગુમ થઈ ગયા હતા. આ અંગે વાપીના ડુંગરા પોલીસ મથકે યુવાન ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. તેમજ આ સાથે વાપી તાલુકાના ચણોદ શાકફળિયા રમેશભાઈની ચાલ ખાતે રહેતી 28 વર્ષીય પ્રેમિલા મહેશ અડ, મૂળ રહેવાસી રાજસ્થાન, ગત 22 મે 2025ના રોજ વાપીના જલારામનગર ધનલક્ષ્મી બિલ્ડિંગની પાછળ મુકેશભાઈની ચાલ ખાતે બાંધકામની સાઇટ ખાતેથી કોઈને કંઈ પણ કહ્યા વિના કસે જતા રહ્યા હતા અને આજ દિન સુધી પરત ફર્યા નથી. આ અંગે ડુંગરા પોલીસ સ્ટેશને ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આ ગુમ થયેલા અંગે જે કોઈ વ્યક્તિને ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.